મોરબી LCBની મીંયાણા વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો પાડી રૂપિયા 1,89,000નો મુદ્દામાલ કબજે. મોરબી જિલ્લામાં પ્રોહિબિશનની સ્પેશિયલ ડ્રાઈવ હેઠળ એલસીબી ટીમે મોટી કાર્યવાહી કરી છે. માળિયા મિયાણા તાલુકાના વાડા વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠી પર દરોડો પાડી પોલીસે કુલ 1,89,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. રેડ દરમિયાન દેશી દારૂ 570 લીટર કિંમત રૂપિયા 1,14,000 તથા દેશી દારૂ બનાવવા માટેનો આથો 3000 લીટર કિંમત રૂપિયા 75,000 મળી આવ્યો હતો. Story by Solanki Himanshu, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.